નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ખેરડી એસએમસીની સફળ રેડ બાદ ચોટીલા પીઆઈ વલવી સહિત પાંચ પોલીસ કર્મીઓ સસ્પેન્ડ થતા ખળભળાટ.
ખેરડી એસએમસીની સફળ રેડ બાદ ચોટીલા પીઆઈ વલવી સહિત પાંચ પોલીસ કર્મીઓ સસ્પેન્ડ થતા ખળભળાટ. ગાંધીનગર એસએમસીની ટીમે ચોટીલા તાલુકાના ખેરડી ગામ નજીક હોટેલની પાછળના ભાગેથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. અંદાજે રૂપિયા 1.29 કરોડનો દારૂ ઝડપાઈ જવાની ઘટના ઘટી હતી. દારૂનો જથ્થો ઝડપી લીધાની ઘટનાના ગણતરીની કલાકો બાદ રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક અશોકકુમાર યાદવની સૂચનાથી નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાએ ચોટીલામાં સિંઘમની છાપ ધરાવતા પીઆઈ આઈબી વલવી સહિત અન્ય પાંચ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દીધા છે. જ્યારે ચોટીલા પીઆઈ વલવી અને પોલીસ કર્મી છગનભાઈ ગમારા, હિતેશભાઈ, ભરતભાઈ, રવિરાજભાઈ ખાચર, શાંતુભાઈ ખવડ સહિત પાંચ પોલીસ કર્મીઓ અને એક પીઆઈ મળી છ કર્મચારીઓને એક જ ઝાટકે સસ્પેન્ડ કરી દીધા હતા. પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સસ્પેન્ડની ઘટના બાદ પોલીસ બેડામાં ચર્ચાતી ચર્ચા મુજબ ચોટીલાના ખેરડી ગામે એસએમસીની સફળ રેડ બાદ ચોટીલા પોલીસ બેડાની અંદરો અંદરની ખટપટનો એક ભાગ હોવાની ચર્ચા ટોક ઓફ the town બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોટીલામાં સિંઘમ લેડી પીઆઈ વલવીએ લુખ્ખા તત્વો સહિત ખેરખાઓની શાન ઠેકાણે લાવી દીધી હતી. ચોટીલામાં કડક પોલીસ અધિકારીની છાપ ધરાવતા પીઆઈ વલવીએ તાલુકાની જનતાને નિર્ભયતા સાથે શ્રેષ્ઠ કાયદો વ્યવસ્થાના દર્શન કરાવ્યા હતા. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.